નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું પાયલ મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS અને હવે પછીના સમાચાર વિગતવાર. રાજકોટમાં ભાઈ બહેનના પવિત્ર સંબંધને કાળી ટીલી લાગી. પિતરાઈ ભાઈએ લગ્નની લાલચ આપી બહેનને ભગાડી ગયો. મુંબઈ, સુરત, જૂનાગઢ સહિતના શહેરોમાં ફેરવી દુષ્કર્મ આચર્યું. રાજકોટમાં ભાઈ બહેનના પવિત્ર સંબંધ પર કાળી ટીલી સમાન કિસ્સો સામે આવ્યો છે. મહુવા રહેતા પિતરાઈ ભાઈએ રાજકોટમાં રહેતી બહેનને લગ્નની લાલચ આપી પ્રેમ જાળમાં ફસાવી ભગાડી લઈ જઈ અલગ અલગ જગ્યાએ લઈ જઈ દુષ્કર્મ આચરતા ચકચાર મચી જવા પામી છે. જેમાં આરોપી પિતરાઈ ભાઈ યુવતીને ભગાડી જઈ બાદમાં મુંબઈ, સુરત, ભાવનગર, જૂનાગઢ, વેરાવળ સહિતના વિસ્તારોમાં ફેરવી વારંવાર દુષ્કર્મ આચરી બાદમાં હવે આપણે લગ્ન ન કરી શકીએ કહી પિતાને મારી નાખવાની ધમકી આપતા યુવતીએ પ્રદ્યુમનનગર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. રાજકોટમાં રહેતી 25 વર્ષીય યુવતીએ નોંધાવેલી ફરિયાદમાં આરોપી તરીકે તેના પિતરાઈ ભાઈનું નામ આપતા પ્રદ્યુમનનગર પોલીસ દુષ્કર્મ સહિતની કલમ હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ફરિયાદીએ ફરિયાદમાં જણાવ્યું હતું કે તેમના પિતાને 3 ભાઈઓ છે, જેમાં સૌથી મોટા ભાઈ અને નાના ભાઈ મહુવા રહે. ફરિયાદીના મહુવા રહેતા મોટા બાપુ સાથે તેઓએ છેલ્લા 8 વર્ષથી બોલવા ચાલવાનો વ્યવહાર નથી. આરોપી તેણીનો મોટા બાપુનો દીકરો થતો હોય જેથી તેની સાથે વાતચીત થતી હતી, તેમજ તેની સાથે છેલ્લા 4 મહિનાથી પ્રેમ સંબંધ હતો. 3 મહિના પહેલાં આરોપીએ તેણીને મોબાઈલ ફોન આપ્યો હતો, જે ફોન બાબતે ઘરે કોઈને જાણ કરી ન હતી. તેણીના ઘરે કોઈ હાજર ન હોય ત્યારે બંને ફોનમાં વાતચીત કરતા હતા. ગઈ તારીખ 4/4/2025ના સવારે 10 વાગે આરોપીનો ફોન આવ્યો હતો અને ઘર પાસે આવેલી દુકાન પાસે મળવા જણાવ્યું હતું, જેથી તેણી દુકાન પાસે મળવા ગઈ ત્યારે તેણીને આરોપી સાથે અગાઉ વાત થઈ તે મુજબ બંને એક રિક્ષામાં બેસીને પારેવડી ચોક ખાતે ગયા હતા અને અગાઉ ફોન પર વાત કરવા ત્યારે આરોપીએ તેણી સાથે જીવન જીવવા અને લગ્ન કરી સાથે સારું જીવન જીવવાની વાત કરી હતી, જેથી તેની સાથે રિક્ષામાં બેસીને પારેવડી ચોક ગઈ હતી અને પારેવડી ચોકથી પ્રાઇવેટ વાહનમાં બેસી અમદાવાદ ગયા હતા, જ્યાં અમદાવાદ રેલવે સ્ટેશન ખાતે રોકાયા અને બાદમાં ત્યાંથી ટ્રેનમાં બેસી મુંબઈ ગયા હતા. મુંબઈમાં આસપાસના ગામડા ફર્યા બાદ મુંબઈમાં 2 દિવસ રહ્યા હતા. ત્યાંથી બસમાં બેસી ભાવનગર ગયા અને ત્યાં આસપાસના ગામડામાં આશરે 10 દિવસ ફર્યા અને બાદમાં આરોપી જૂનાગઢ તેના મામાના ઘરે લઈ ગયો હતો અને તેના મામાએ ઘરે આવવાની ના પાડી તો આરોપીએ હાથે પગે લાગી આજીજી કરી તેના મામાના ઘરે 10 દિવસ રાખી હતી. બાદમાં ત્યાંથી સુરત લઈ ગયો અને ત્યાં એકાદ દિવસ ફરીને પરત ભાવનગર આસપાસના ગામડામાં 8 દિવસ ફર્યા અને બધી જગ્યાએ બસ સ્ટેન્ડ તેમજ ધાર્મિક સ્થળોએ રાત્રિના સમયે રોકાતા હતા.
આરોપી તેમને સાથે લગ્ન કરવાના હોય તેથી આરોપીએ શરીર સંબંધ બાંધ્યા બાદ ઘણા દિવસો પછી કહ્યું કે આપણે સંબંધ પ્રમાણે લગ્ન કરી શકીશું નહીં, પરંતુ તું મારી સાથે રહે, જેથી તેણીએ કહ્યું કે તું મને ઘરે મૂકી દે. બાદમાં આરોપી અને તેના પિતા મોટા બાપુના ઘરે મહુવા ખાતે મૂકી પોતે જૂનાગઢ ગયો. મહુવા તેણે એકલી આરોપીના પિતાના ઘરે 10-12 દિવસ રોકાઈ અને બાદ આરોપી મહુવા તેડવા આવ્યો અને રાત્રિના 1:30 વાગ્યે મહુવાથી જૂનાગઢ બાજુ લઈ ગયો અને વેરાવળ આસપાસના ગામડામાં 10-12 દિવસ ફેરવી અને કોઈપણ બસ સ્ટેન્ડમાં રોકાઈ જતા હતા અને બાદમાં વાંકાનેર તેમજ મોરબી ગયા અને તારીખ 2/6/2025ના રોજ આરોપી રાજકોટ જામનગર રોડ પર આવેલા સાંઢિયા પુલ પાસે મૂકી ગયો હતો. બાદમાં તેણીએ આરોપીને ફોનમાં લગ્ન કરી સાથે રહેવાની વાત કરતા તે ગાળો આપતો અને તેણીના પિતાને મારી નાખવાની ધમકી આપતો હતો. બનાવ અંગેની ફરિયાદ પરથી પ્રદ્યુમનનગર પોલીસ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak NEWS, Payal Makwana, Botad.